કપાવીમાં સારું, એક જ કામ હોય, લાટ કામ હોય.
અંદર કપા વેવા જાય આપણે ઘેરે ભાઈ તો કામ તો કરવું પડે ને, કાંઈ એમને ઘેરે બેહાય ના રે, તેલ મરસું કરવાનું છે ખાવા.
હા કામ તો તેલ મરચું કોઈ ખાતું છે? અવિનાશ કેમ કે બોલતો નહીં, પણ એને એટલી શરમ લાગે કે એટલે ને બોલતો.
હા, મારી કોમેડી છે ને, તમે જો તો બહુ મજા આવશે હો.
હા તમારે કપા વીણવા જવું પડે ને? ખા ખા
તે મારે જાવું તે હો ન કરી હીરા ઘણા વ્યા. તમે મને કાંઈ વસ્તુ કોઈ દી ખવડાવ્યું હે?
બસ. હા તી તી આમ કીધા વળ કેમ ખાય હે રોહણો મળી પણ શાંતિ લીધા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો સવારમાં મસ્ત મજાના ઊભા થઈ ગયા છે અને અમારા અવિનાશભાઈને રાખું છું હું. કા અવિનાશ? હા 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 ભાઈને શરદીને એવું વધારે થઈ ગયું છે, તો આ કંઈક દવાખાને દવાખાને લઈ જાવો જોઈએ. કેમ લાગે?
કે તો સદે છે, આ તમને ખબર પડે ના કરે.
નહીં પણ એમને લઈ જાવ, સાથ વધી ગઈ નહીં.
હમ
અત્યારે સિઝન એવી શરૂ છે ભાઈ શિયાળાની, એટલે હું શરદીને એવું તો રહે તે થોડું ઘણું, પણ આજ થોડીક વધી ગઈ છે, તો લઈ જાઓ દવાખાને.
આજ લઈ જાવ પછી દવાખાને.
હા તો
કેટલી શરદી ઉધરા હાંધો થઈ ગયેલું છે.
તારે જવાનું છે ને દવાખાને?
મને માથું દુખે ને પેટમાં દુખે.
હા હા તો જવું જોઈએ કાં?
હા,
હા તો ભાઈ અત્યારમાં હે ને સવારમાં જવો તો નાસ્તો કરી લઈએ. નાસ્તો નહીં, આમ તો થોડું થોડું ખાઈ લઈએ. પછી હવે અમારા અવિનાશભાઈ હે ને વ્લોગ બનાવે એવા થઈ ગયા છે, એટલે હવે એ વ્લોગ બનાવશે. કાં તું બનાવી ને? હે હા જો ટાટા કરતા આવડે, બીજું કઈ નહીં આવડતું કા?
ખાલી આમ તાતા એમ જ કરે, બીજું કઈ બોલતોય નહીં.
હમ તો જો ભાઈ અત્યારે જમવામાં હે રોટલી ને એવું છે, બધું શાક છે, આથણા છે, એવું બધું છે. તો હે ને થોડું થોડું ખાઈ લઈએ પહેલાં અત્યારમાં. તો Family ઘણી વાર આ ભાઈને હિસકો નાખ્યો ને ત્યાં ભાઈ માઇન માઇન સાહેબ હુતા હે. હવે ધીમું ધીમું બોલવું પડશે, નકર હે ને પાછો જાગી જાય. માઇન માઇન હું રહ્યો હે ઘડીક વાર, કેટલી વાર હિસકો નાખ્યો ત્યાં માઇન માઇન હૂતો. હું કહું ભાભી, હું કામકાજ કરો?
ધૂળ પાડીએ
તો હું પાડો ઘર હારા કરો એમ ને?
વ્યાજ કરવી ને
વાહ વાહ, હા ગાર કરી નાખો બીજું. હું દિવાળીની દી તો અહીં ઘેર ને ઘેર હતા તમે કરતા હું
દિવાળી દીની ને કરી. હા, તોય નેવરા ન હોય તે ઘડીક આ કરીએ, ઘડીક ઓલું કરીએ.
એવું હતું?
કપાવીમાં સારું, એક જ કામ હોય, લાટ કામ હોય.
હા ઘરે હોય તો લાડ કામ હોય.
નોખા નોખા ખેતર જવાનું હોય.
હા હા તો ભાઈ જો એવું હે, ગોદી ભાભીની ભાઈ કામ કરે છે અત્યારે ઘરનું ને એનું સાફ સફાઈનું ને એનું. અને મેં અવિનાશભાઈને પૂરાઈ દીધા છે. તો હવે આપણે જઈ રૂપા પાસે, એ શું કામ કરે એ તમને દેખાડું. એને અત્યારમાં શું કામ હોય ખબર છે? લુગડા ધોવાના, બીજું કાંઈ કામ નહીં કરવાનું. એને તો આ હે ને અત્યારના સવારમાં પોરમાં એને ઊભા થઈ લુગડા ને બુગડા ને એવું ધોવાનું, એને આખો દી કામ ફૂટે જ નહીં, એટલે ફૂટે જ નહીં. જો જો
કામ ખૂટે તારે અંદર કપા વેવા જાય આપણે ઘેરે ભાઈ તો કામ તો કરવું પડે ને, કાંઈ એમને ઘેરે બેહાય હું હાસું તો તમે કરી નાખો તો હું કાંઈ કામ ના કરું, તો હું એ મજાને બેહું નહીં.
હા કામ સાચું સાચું ભાઈ કામ, હા કામ કરવું પડે. હા હા તો આપણે ઉપર આવ્યું, હું તો માથે આવ્યું હમું.
હા દો મિનિટ દો મિનિટ. તો ભાઈ
તમે બસ કામ કામ ખૂટે જ નહીં, હોય કામ કરવાનું જ ન હોય.
હા કરવાનું જ હોય કરવાનું જ હોય તો કરવા મેળ તું કામ. અહીંયા ભાઈ બધા ન ઊભું રહેવાય ને, મગજ તપી ગયેલું હોય. આપણે અવિનાશભાઈ હુતા ને તો ના શાંતિથી ઘડીક વાર બેસી એ હુઈ રહીને ત્યાં સુધી આપણે પોરો હોય. તો Family અત્યારે વાગી ગયો છે એક, અમને લાગી ગઈ છે ભૂખ હવે, તો આવી જશે ખાવા. શું હે ખાવાનું? હે શું બનાવે?
ખાવાનું શાક ને રોટલા ને એવું છે. તેર મરસું તેર મરસું
તો બનાવવા હું એ હું તીખારી બનાવવાની?
ના રે, તેર મરસું કરવાનું છે ખાવા.
તો તેલ મરચું કોઈ ખાતું છે? શાક નહીં?
હા શાક છે, તમને આપ્યું ને મેં શાક.
તે તને ખાવું શાક?
શાક મને ન ખાવું, દાણા શકે નહીં પેટમાં દુખે.
અને અમારા સાહેબ આવી ગયા છે. કાં અવિનાશ? હા તારે ખાવાની હે? હે ખાવાની? મમ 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 ખાવું તારે? હે એ ભાઈ આવી જાય ખાવા ભાઈ. અને મારું જમવાનું છે કે બહાર આપી દીધું છે, અને આ એને હાટું શાક બનાવે નોખું. તો હવે હું બનાવું કોને ખબર, હું આગળ તમને દેખાડું હું બનાવી. જો તો આમ આમ ન હોય કંઈ, હા આમ ન હોય. બહાર કે ભાઈ મીંદડી ખાઈ જાય, એના કર મીંદડી બીંદડી આવશે ને તો તો આપણું જમવાનું અહીંયા આવી ગયેલું છે, સાસ ને બધું. તારે એવું જ ખાવાનું ખાલી?
હા
આવું તીખારી બનાવવાની છે એમ કે
તેર મરસું ખાવાનું સાહેબ.
તીખારી બનાવવાની છે ભાઈ, ખોટાડી છે એ. તો હવે ભાઈ મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે.
એ ખાલી મેં બનાવી
જો રીંગણાનું ને વટાણાનું શાક છે, રોટલી રોટલો ને એવું બધું છે, સાસ ને એવું. આપણે જમવા બેસી જઈએ. તો Family મેં કીધું હોય ને એ તીખારી જ બનાવી હશે. આવીને તીખારી બનાવી.
કેમ પણ ખાઈ ખબર નહીં નાખી ને.
હા હા મેરે એમ કોકનો ફોન આવે છે, હું લઈ આવું.
હા પેલા ખાઈ લે પછી વાત કરજો.
હા પણ ફોન આવે વાત તો કરો.
ફોનમાં ફોનમાં તમે ખાવાનું ભૂલી જાઓ.
હા
હા હા
તો ભાઈ આપણું તો જમવાનું આવી ગયું છે, એને હાટું છે તીખારી અને રોટલા ને એવું છે બધું. તો હવે જમી લઈએ મસ્ત મજાનું. તો Family અમારા અવિનાશભાઈ જો આમ જો ગીત બીત વગાડે છે, આમાં સાયકલમાં મોજ છે. કા અવિનાશ જતો જતો બે કેમ જો ઊંધા માથે જાય, ઊંધા માથે જાય, તારે ઘોડે હે ઊંધો
ઊંધો ઊંધો ઊંધો મારે ઘરે કઈ નહીં, મેં સીધો બહારથી ઊંધો થઈ ગયો ને હાથે ઉતરી.
ઉતરીને ઊંધો બે જાય ને તારે ઘોડે હે જો જો.
હા
તો ભાઈ મસ્ત મજાનું જમીને એવા છીએ હવે. અને હવે આને કાંઈક કામ હશે એ કરશે. આપણે તો હુવાનું છે, આપણે હુવાનું છે.
હા મારે તો ઘણું કામ છે હવે. હા તો તમે હુઈ જાઓ ને અવિનાશને રાખજો, હું અવિનાશને હુરે તો હુવે તો
હમ હા તો ભાઈ એવું બધું છે અત્યારે, બીજું કાંઈ કામ તો નથી. અને આજ ખાસ છે ને બજરંગદાસ બાપાની તિથિ છે બગદાણામાં, તો એવું લાગે ને તો હું સાંજે જ આવવાનો છું. અત્યારે દિવસે તો કાંઈ મેળ નહીં રહે એમ, કારણ કે ભાઈ આને મજા નથી.
તો હું આવવાની છે.
અને હે ને પવન એટલો બધો આવે છે, બહાર નીકળે એમ એટલો બધો તો પવન છે, એટલે હે કે કાંઈ અવિનાશને એને નથી લઈ જવા. તારે આવવાની સાંજે? જાની ટાઈટ હોય એટલી બધી ને જો એવું લાગે તો સાંજે હું જવાનો છું બાપાની તિથિમાં.
આવવાનું છે મારે.
બહુ હરખ હોય કારણ કે બાપાની તિથિ છે એટલે આજ મારે દિવસે જવાનું હતું, પણ હે કે આને કોઈ રાખે એમ ન હોય કે એટલે પછી હું ન નીકળી શકું, કારણ કે ઘેરે બધું કામ હોય એ રૂપાને કરવાનું હોય બધું કામ.
હા મારે કરવાનું હોય તમારે તો કઈ ન કરવાનું કામ.
એટલે બોલો હા, મારે અવિનાશને રાખવાનું હોય તો એવું વિચાર્યું કે મેં કીધું હે ને સાંજે જાઉં, સાંજે મજા આવશે વધારે. તો આજે સાંજે એવું લાગે ને તો હું જવાનો છું બાપા સીતારામ બગદાણા ધામમાં, તો મજા આવશે વધારે. હા હું તો ભાઈ જો એવું છે તો હવે ઘડીક વાર આપણે ખાઈને જઈએ તો ઘડીક વાર આરામ કરી લઈએ. તો Family અમારા અવિનાશભાઈ હુજ્જેલા હતા. કા અવિનાશભાઈ હુજ્જો હો? હે જો તો ઈ જો તો એ ભાઈ બોલ તો ખરો કાંઈ. બહુ શરમાય ઓ ભાઈ, આ બ્લોગ શરૂ કરો ને એટલે અવિનાશ બહુ બહુ હરમાય છે અમારે. કાં સાહેબ કાં? હા, એટલે તમે બધા કહેતા હોય કે અવિનાશ કેમ કે બોલતો નહીં, પણ એને એટલી શરમ લાગે કે એટલે ને બોલતો. જો તેવા બોલે પાછો. મમ્મી શું કરે? હે
અવિનાશને ખવડાવ સાન બિસ્કિટ.
ચા ને બિસ્કીટ ખવડાવ ને?
હા, કેમ થઈ ગયો કા અવિનાશભાઈ?
વાહ વાહ. હે ચા ને બિસ્કીટ ને એવું ખાવાને? હે વાહ વાહ.
હા, કેમ પણ? હાલો,
આપણો આપણો સા ભાઈ જો અહીં મસ્ત મસ્ત આપી દીધો છે, કારણ કે ભાઈ ઘડીક વાર હે કે હું આરામ કરી ગયેલો હતો, અહીંયા બીજું કંઈ કામ ન હોય એટલે હે કે એક બીજો કોમેડી વિડીયો હતો ને એક શૂટ કરતા. હા, કોમેડી વિડીયો થોડાક સમયમાં આવી જાય. આ ભાઈને હું રહ્યો ને એટલી વારમાં હે ને મેં એક કોમેડી વિડીયો શૂટ કર્યો, માઇન્ડ માઇન્ડ શૂટ કરવા દીધો છે. તો ઘણા સમય પછી ત્રણ મહિના પછી એક મસ્ત મજાનો કોમેડી વિડીયો આવશે આપણે રૂપા કોમેડીવાળી ચેનલમાં, તો બધાએ અવશ્ય વિઝિટ કરજો. એમાં શું છે
હા તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. પેલા જેવા વીર્ય હાલતા એવા વીર્ય આજ કરી હકાવતો.
લે?
અમારી કોમેડી ચેનલ.
હા હા ભાઈ, એ રૂપાની સ્પેશિયલ છે કોમેડી ચેનલ, Rupa કોમેડી.
હા, મારી કોમેડી ચેનલ તમે જો તો બહુ મજા આવશે હો.
હા હા
એ ચેનલમાં જાતો તો ખરા, ખાલી બહુ મોજ આવવાની છે.
હા એટલે હા હા હું હું હા હા સારું. તો ભાઈ એને જો નાસ્તો ને એવું કરાવી લઈને આપણે હે ને આપણો ચા હે ને પી લઈ, નકર આ ચા હે ને ઠરી જાય પાછો. તો બેન તમે આજ કેમ વહેલા રહી આવ્યા?
અમારું વીણવાનું ખેતર પૂરું થઈ ગયું આજ એટલે.
પૂરું થઈ ગયું?
હા,
હા, કપા વીણવા જાય અમે બેન નહીં,
કેમ પણ ઘેર લીધા કે ગાડી લઈ?
અમે અમે ઘેર આટા મારીને બેન નહીં.
અમે ભાઈ પીડો
જો જો કેમ પણ તમારે કપા વીણવા જવું પડે ને? ખા ખા.
તે મારે જાવ તે હો ન કરી હીરા ઘણા વ્યારે પણ આયા
હા હા, કાંઈ એવું નહીં, કપા વીણવા અમે હું મોકલું હું ખા.
કાંઈ ન વીણતા હો.
કપામાં હતા ના એ કપા, ના ઘેરે આવ્યા તોય કપા બેન ને ને
ઘેર લીધા હાલ લાગે, કપામાં ન જાવ હાલ લાગે.
હા હા, પાછા ઘેરે તો વ્યાજી ને કા.
હા, ઘર ભારી જાય ને હાજે તો.
હમ હે
લાઈક કરજો એમ કે, લાઈક કરજો, શેર કરજો એમ તો કે.
લાઈક કરજો. હા ભાઈ, લાઈક કરી દેજો. જય જયપાલભાઈ કીધું એટલે લાઈક બાઈક કરી દેજો. અને અમારે હરસ ને બધા જાય છે. કાં હરસ
હા ભાઈ, આપણે જઈ કપાવી.
બધા જાવ તમે?
હા ભાઈ, આપણે હમણાં અહીંયા ધામા નાખી દીધેલા છે ને.
હા
હા, મફતની મોજ.
હા. તો ભાઈ એવું છે, જ્યાં અમે કપામાં ટુકડી હતી કે એ જ બધા છે કે અહીંયા છે ને બાજુમાં અમારે તરેડી ગામ એવું કે ભાદરોડ પાસે ના બધા છે કે થોડોક કપા છે, તો આપણા બધા છે ને અહીંથી ટુ વ્હીલર લઈ લઈને દરરોજ જાય છે. કાં હરસ?
હા હો ભાઈ, ટુ લઈને જઈ ભાઈ.
સારો હે કપા કે?
હા, કપ્પા થઈ જાય બે અઢી મણ.
બસ પાંચસો રૂપિયા દાડી થઈ જાય.
પાંચ ને થાવું હવે આપણે. હમ.
વાહ વાહ, તો ભાઈ એવું છે તો આપણે બધા છે ને ઓરા જાય કપાવી ને. હવે અહીંથી ગાડીઓને એવું લઈને જાય છે દરરોજ. બાની તો હજી આવ્યા નથી કારણ કે કળસાર આટો મારવા ગયેલા છે, તો એ વાહે છે અને રઘુભાઈની બધા વી આવે કાં મજા આવે કપાવી નહીં કઈ?
હા, કપાવીને મજા આવે ને.
તો વાંધો નહીં, એમ મજા આવે ને.
હા.
ઓય ઓય, આ શું કરાય અંદર? મહેમાન હાટુ ચા બનાવે છે.
મહેમાન આવ્યો તો સા મૂકો.
ચા મૂકો પણ એમ શું બોલાતી હેરખું બોલી જરીક.
તો તે મને કાંઈ વસ્તુ કોઈ દી ખવડાવ્યું હે?
બસ હા, તી તી આમ કીધું વળ કેમ ખાય છે એટલું બધું, પણ એટલે એમ કે નહીં. હા બોલ બોલો બોલો, શું ખાવું?
મને Manchurian લઈ આવજો, મને Manchurian ખાવું.
વાહ,
લઈ આવજો જા.
હા એટલે વળ વળ મેં કીધું આમ કેમ થાય એમ. પણ આપણે જ્યારે બ્લોગ શરૂ કરીને તે વલો આમ વળ ખાય કે એટલે એનો મતલબ સમજી લેવાનું કે એને કંઈક વસ્તુ જોતી છે, કંઈક એને વસ્તુ કંઈક લાવવી છે એમ એવું હોય. જોઈ લે મોટું કરે તો
લઈ આવજો જા ને Manchurian, મને Manchurian ખાવું.
Manchurian ખાવું. સારું હાલો ભાઈ, હું આગળ જાઉં ફટાફટ અને એને હારું Manchurian લઈ આવું. એ માગે ને આપણે ન લાવી દઈએ એવું થોડું બને. સારું હાલો તો હું જાઉં ફટાફટ, ગામમાં જવાનું સમજુ તો Manchurian એવું લેતો આવું ને લઈ આવું. રો હું ન મળી પણ સાંડી રીતે Manchurian લાવ્યો આમ જો, લાવ્યો લાવ્યો સાંડી રીતે.
લાવ્યા?
હા હાલે
હા લે,
Manchurian જ છે,
ઠેક ઠેક, તો સારું.
એમાં રોવા શું મળી?
આ તો ડુંગળી મોટી ને ત્યાં હું આવી જા.
એવું છે?
હા
મેં કીધું Manchurian ને લેવો તે રોવા મળી.
ના રે,
એવું છે એમ ને? હું તો મને એમ કે ભાઈ રોવા મળી તે યાર. મેં કીધું Manchurian ખાઈ ખા લઈને વી આવ્યો, Manchurian લઈને વી આવ્યો ભાઈ. એને હવે હે કે ખાઈ લેજે બરોબર?
બરાબર, ઓકે.
ઓકે. હા મને તો પહેલાં એમ છે કે હા હાસુ હાસુ રોવા મળી, પણ ડુંગળી સુધારે ને એટલે રોવા મળી. બે કઈ રોતી નથી, આ આંખમાં એમણે માહોલ આવી ગયેલા છે
મને એમ તમે ખોટું ખોટું ને લાવ્યો એમ એમ હતું.
એવું હતું.
હા હા શું
Manchurian આપી દીધું આપણે રૂપાને, ખાઈ લે. હા અમ્માય ખાઈ લે હો.
હાશ, મેં કે તો Manchurian નતું ખાધું, તાર ખાઈ લેવું છે હો.
હા લે હવે આવા દે ની.
મોઢામાં પાણી થવા માંડ્યું. ખાઈ લો, હાલો ખાવા નહીં.
હારું હાલો હાલો ખાઈ લઈએ થોડું થોડું ભાઈ, ખાઈ લઈએ અત્યારમાં, પછી વાંધો નહીં. હું તો ધરાઈને આવ્યો ના, મેં ખાઈ લીધું મસ્ત મજાનું. તો Family એક ડીશ તો ખાઈ જશે ને, આ બીજી ડીશ છે, ખાવા મળી હવે પાછા. બોલી તો તો બોલતી નહીં, એને બહુ ભાવે લાગે. કેમ લાગે બેન?
હા મને તો ભાવે.
મને બહુ ભાવે એટલે બોલ નહીં, હું તો ખાય.
હા
તમને બહુ ન ભાવતું, મને તો બહુ ભાવે.
નહીં નહીં મને ભાવે જરીએ ન ભાવે મને તો. આવું આવું કોણ ખાય ને?
આ તો ઘડીક બે હો, ઘડીક બે.
ઘણી વાર બે હતા એટલું ખૂટી જાય.
હા હા વાહ વાંધો નહીં હો. હું તો આમાં એને મસ્ત મજાનું એક આખું Manchurian ખાઈને એવું આપણે કાંઈ ઉપાધિ છે નહીં.
આ બીજી ડીશ છે. હા
હા તમે તાર ખાઈ લો હો.
હા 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 તેને ખાવ હવે સાખી લઉં જરીક એક.
હા માં ખોઈ હવે હાલ ઓલ કરવી. નહીં નહીં.
તો Family અત્યારે વાગી ગયો છે દોઢ અને આપણે બી હવે છે હુવા, કારણ કે હું ગયેલો હતો બગદાણા, બાપુની અડતાલીસમી પુણ્યતિથિ હતી. તો મેં કીધું આજે બધા ભાઈબંધોને બધા જતા હતા, તો મેં કીધું વાયરો દર્શન એવું કરવા જવાનું હતું, તો દર્શન એવું કરવા ગયેલા હતા. તો હજી અત્યારે આવ્યા છે અને હજી મારે વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, હજી અપલોડ કરવાનો બાકી છે. તો હવે હું ફટાફટ એ બધું કરવા માંડું. અને આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.